આજરોજ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે જુનાગઢના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાની ઉપસ્થિતિમાં તમામ વિભાગના વડાઓ સાથે એક મિટિંગ કરવામાં આવેલ હતી. મિટિંગનો ઉદ્દેશ્ય હતો કે અત્રેની હોસ્પિટલ ખાતે કુલ તેર ઓપરેશન થિયેટર તેઓને ખૂબ જ અદ્યતન અને મોડ્યુલર ઓટી તરીકે વિકસિત કરવાના છે, જેમાંથી બે ઓપરેશન થિયેટરની કામગીરી ઓલમોસ્ટ પૂર્ણતાને આરે છે. એનો રિવ્યૂ કરી અને વધારે સારી સુવિધાઓ અત્રે આવતા દર્દીઓને ઓપરેશન સબબ મળી રહે, વધારે સારા ગુણવત્તાસભર ઓપરેશન થઈ શકે અને જે ઓપરેશન થઈ રહ્યા હોય તે અત્રે આવતા વિદ્યાર્થીઓ, યુજી અને પીજી સ્ટુડન્ટ્સ જોઈ અને તે શીખી શકે તે પ્રમાણેના અદ્યતન મોડ્યુલર ઓપરેશન થિયેટર તૈયાર કરવાના થાય છે. એની ચર્ચા કરવામાં આવેલ હતી અને અત્રે આવતા દર્દીઓને વધારે સારી સારવાર, ગુણવત્તાસભર સારવાર મળી રહે, દર્દીઓને હાલાકી ન પડે અને સ્ટાફ પણ ખૂબ સારા વાતાવરણમાં કામગીરી કરી શકે તે અંગે પીઆઈયુ સાથે સંકલન કરી અને વધારે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા બાબતે ચર્ચા કરવામાં આવેલ.
સાહેબ, દવાની જે આપણે વાત છે, મેડિકલ.
ખાસ કરીને દવામાં.
ડ્રગ ડેપો અ, જે તૈયાર થવાનો છે, જે જેમાં જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાને અ, દવાનો જથ્થો અ, જુનાગઢ ખાતેથી મળી રહેશે.
જુનાગઢ હોસ્પિટલ ખાતે અને જુનાગઢના જિલ્લાના હિત માટે અનેક પ્રકારના નિર્ણયો કરવામાં આવ્યા છે. ખાસ કરીને નર્સિંગ કોલેજ અને નર્સિંગ હોસ્ટેલ, જે અઢીસો જેટલી એમની અંદર અ, હોસ્ટેલની વ્યવસ્થા થશે અને એમની માટે કોલેજ એ બિલ્ડિંગ બનાવવાની આખી ડિઝાઇન કમ્પ્લીટ છે ને એમની મંજૂરી મળી ગઈ છે. એ જ સાથે ફૂડ લેબોરેટરી અને ડ્રગ્સ લેબોરેટરી, એ જ રીતે મેડિકલ દવાનો ડેપો, જે આપણે સૌરાષ્ટ્ર ઝોનનો એક જ રાજકોટ હતો ને ત્યાંથી આપણે લેવા જવા પડતી અને ઘણી જગ્યાએ દવાઓની તકલીફો થતી. એટલે રાજ્ય સરકાર દ્વારા જુનાગઢ શહેર, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લો, એમનું હેડક્વાર્ટર ડેપો અહીંયા જુનાગઢ ખાતે એમણે મંજૂર કર્યો છે. એમનું કામ પણ ડિઝાઇન થઈ ગઈ છે. તાત્કાલિક અસરથી કામ એમનું શરૂ કરવામાં આવશે. એ જ રીતે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ક્રિટિકલ કેર પચાસ બેડની હોસ- હોસ્પિટલ આખી સામે બની રહી છે, કે જે ક્રિટિકલ હોય એમના માટેની અલગ વ્યવસ્થા થાય, એમનું અલગ મેનેજમેન્ટ થાય, એમના માટેની વ્યવસ્થા પણ અલગ થઈ રહી છે. પીજીની સીટ જુનાગઢ મેડિકલ કોલેજને મળી ગઈ છે. અત્યાર સુધી આપણી પાસે પીજી નતો. એટલે હવે આપણે જે એક એમડી કક્ષાના ડૉક્ટરની ક્યારેક આપણે ખાધ પડતી જરૂરિયાત ઊભી તો એ ડૉક્ટરો પણ મળી શકે. અને પીજી આવવાથી આપણે જે પેશન્ટને ટ્રાન્સફર કરવા પડતા, ત્યારે પીજી નહોતું ત્યારે આપણે અમુક પેશન્ટને રાજકોટ કે અમદાવાદ શિફ્ટ કરવા પડતા હતા. એ હવે એ વ્યવસ્થા એની અંદર થશે કે કોઈ પણ પેશન્ટને આપણે શિફ્ટ નહીં કરવા પડે, અહીં બધી જાતની સારવાર આ હોસ્પિટલની અંદર મળશે. એટલે આદરણીય પ્રધાનમંત્રીજીનું જે સૂત્ર છે કે મારા દેશનો નાનામાં નાનો વ્યક્તિ છે એને એક ઉદ્યોગપતિ કે કરોડપતિ માણસ સારવાર લે એવી સારવાર એને ફ્રીમાં અને સરકારી હોસ્પિટલની અંદર મળે એમના માટે પ્રયત્નો છે. ને એની અંદર રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના વિભાગના મંત્રી અને અધિકારીઓ દ્વારા જુનાગઢ મેડિકલ કોલેજ અને હોસ્પિટલને ઘણું આપ્યું છે. અને ખાસ તમે હમણાં જોયું, આપણે તેર ઓપરેશન થિયેટર બને છે, સાત છે એ રિનોવેટ થવાના છે, છ નવા બનવાના છે. એટલે આપણે જોયું છે કે એક ઇન્ટરનેશનલ કક્ષાના ઓપરેશન થિયેટરો અને આ ઓપરેશન થિયેટરની સાઇઝ ને જે એમનું પ્લાનિંગ છે એ આપ જોશો તો સૌરાષ્ટ્રની કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ આ ટાઈપના ઓપરેશન થિયેટર નહીં હોય એવા ઓપરેશન થિયેટર જુનાગઢની સરકારી હોસ્પિટલની અંદર થવા જઈ રહ્યા છે. એટલે સરકાર કેટલી તત્પર છે અને કેટલી કામ કરી રહી છે એનું એક આ સિમ્પલ ઉદાહરણ છે. અને આજે ડૉક્ટરો સાથે બેઠક થઈ, સારી રીતે કઈ રીતે હોસ્પિટલની અંદર લોકોને સગવડતા મળે એ પણ ઉત્સાહ હતા. પેશન્ટો આવે છે, દર્દીઓ આવે છે, તો એમની જાગૃતિ, એમની સારી વાત એમને પણ ગમે છે. એટલે ડૉક્ટરોની અંદર એક પોઝિટિવ વાત હતી કે ભાઈ પેશન્ટમાં અને વાલીઓમાં પણ એમની સાથે આવેલા દર્દીઓના સગા સંબંધીઓ પણ એમના પણ સારા વ્યવહારો થઈ રહ્યા છે, કારણ કે એમને સારી સગવડ તો થઈ રહી છે. એટલે તો આ બધા વસ્તુઓને ધ્યાન રાખીને અંદાજિત સો કરોડ જેટલી રકમ અલગ અલગ વિભાગના અલગ અલગ ડિપાર્ટમેન્ટને સજ્જ કરવા માટે, મેડિકલ લાઇનને ઊભી કરવા માટેના આ સરકારના, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના પ્રયત્નો છે. તો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું રાજ્ય સરકારને કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કરું છું કે જુનાગઢ હોસ્પિટલને એક વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ બનાવવા માટેના એમના પ્રયત્નો અને આ વિસ્તારના લોકો, ખાસ કરીને આપણે જુનાગઢ હોય તો અહીંથી રાજકોટ જિલ્લાના પણ તાલુકાઓ લાગુ પડે, અમરેલી જિલ્લાના પણ તાલુકા લાગુ, ગીર સોમનાથ આખો, પોરબંદર અને જુનાગઢ, આ આમ જોઈએ તો મિની સૌરાષ્ટ્રની આ મેં મોટા મોટી હોસ્પિટલ બને અને લોકોને એમની સારવાર મળતી રહે એવા ધ્યેય સાથે કામ કર્યા છે. લોકોના પણ સજેશન હોય તો સો ટકા એમ કામ કરે છે. ડૉક્ટરોની જે પણ તકલીફો છે બધી સોલ્વ થતી રહી છે, આવતા જાય છે અને કોઈ પણ જાતની તકલીફ લોકોને નહીં મળે એવા પ્રયત્નો રાજ્ય સરકાર અને અહીંની ડૉક્ટર બ્રહ્મભટ્ટ અને એની સમગ્ર ટીમ દ્વારા થઈ રહી છે. એટલે આપણા દિવસોની અંદર આપણે એક બેસ્ટ હોસ્પિટલ બનાવી, ખાસ કરીને કોઈને આવવું ન પડે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી કે હોસ્પિટલમાં કોઈને આવવું ન પડે. આવવું પડે તો પણ આ હોસ્પિટલ નહીં પણ એક ઘર અને એક મંદિર હોય એવી વ્યવસ્થા અહીંયા ઊભી કરવા માટેનો આખો ડૉક્ટરનો સ્ટાફ કામ કરી છે ને બધાનો એવો વિચાર છે કે બધાએ કીધું કે અમારે હોસ્પિટલ નહીં, આ મંદિર હોય એવો ભાવ સાથે અમારે કામ કરવું છે ને પેશન્ટને અહીંયા આવકારવા છે. એટલે આ ભાવ સાથે ડૉક્ટર કામ કરે. તમે જોઈ રહ્યા છો તો અંદર આવતા આપણે એક વખત સજેશન કર્યું હતું તો ભગવાનની, ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત કરી છે, એટલે કે વિઘ્નહર્તા દેવ છે. કોઈ પણ હોસ્પિટલમાં આવે ત્યારે ગણપતિ દાદા એમનું વિઘ્ન હરે અને એ સાજા થઈને જાય એવી પ્રાર્થના સાથે એક મંદિરના ભાવથી આ હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે. તો ફરીથી આપના દ્વારા લોકોના સારા સજેશનો મળે અને સારી હોસ્પિટલ આપણે બનાવી શકીએ, એમાં એક ઇન્ટરનેશનલ કક્ષાની સારવાર મળે એવા પ્રયત્નો થઈ રહ્યા છે. આભાર.